માટે રોજ તો પોતે ત્રીસ ચાલીસ દર્દીઓને જોતા, પણ અહીંયા એ રોજના સો દોઢસો જણાને વેક્સિનેટ કરતા. એની આજુબાજુ સિક્યુરિટી ગાર્ડ ઉભા રાખવા પડે, કારણ કે આ તો બધા એવા મગજના હતા કે આને મારવા માંડે મારી નાખે. આમણે શ્રદ્ધાથી દિવસો સુધી ત્યાં સેવા કરી. સરકાર શ્રી એની માટે વ્યવસ્થા કરી હતી, એમણે વ્યવસ્થા માગી નહીં, લીધી નહીં. પોતાના ખર્ચે મોટલની રૂમ રાખીને ત્યાં રહ્યા કે હું જ્યારે સેવા કરવા આવ્યો છું ત્યારે મારે સંપૂર્ણ સેવા જ કરવાની. હવે એક પ્રસંગ બન્યો. વારાફરતી બધા કેદીઓને વેક્સિનેટ કરતા હતા, એમાંથી એક કેદી આવ્યો. એ કેદી ડોક્ટર દિલીપ પટેલને પણ ઓળખી ગયો, ડોક્ટર દિલીપ પટેલે કેદીને પણ ઓળખી ગયા. અને લગભગ સાત આઠ વર્ષ પહેલા આ કેદીએ ડોક્ટર દિલીપ પટેલના પરમ મિત્ર ના આખા પરિવાર ચારે ચાર જણાનું ખૂન કરેલું, એટલે જેલમાં હતો. પોતાના પરમ મિત્ર એના પરિવારજન ચારે ચાર જણાનું આ કેદીએ ખૂન કરેલું, એ એની સામે આવ્યો. અમેરિકાના કાયદા પ્રમાણે ડોક્ટર પાસે right to reject right to reject હોય છે, એટલે કે the right of rejection, એટલે કે ના પાડે કે હું આને મારે આને ટ્રીટ નથી કરવો, મારે આને ઇન્જેક્શન નથી આપવું, મારે આને દવા નથી આપવી, તો ડોક્ટર પાસે એ માનવ હકના ભાગરૂપે એક વાત છે. ડોક્ટર દિલીપને ક્ષણનો પણ વિચાર ના આવ્યો, ઓળખી ગયા એ. એની પાસે આ હક હતો ના પાડવાનો કે બીજા કોઈ ડોક્ટર પાસે આને વેક્સિનેટ કરાવી લો, હું હું નહીં કરી શકું, કારણ કે મારા પરમ મિત્ર એમના પત્ની એના બે સંતાનોનું આ માણસે ખૂન કરેલું છે. પણ ડોક્ટર દિલીપ પટેલને એ વખતે યાદ આવ્યું કે મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજનું જીવન સૂત્ર છે, બીજાના સુખમાં આપણું સુખ, બીજાના આનંદમાં આપણો આનંદ, અન્યના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ. એ બીજા અને અન્ય શબ્દ વાપર્યો છે એમાં બધા જ આવી ગયા. પ્રમુખ સ્વામી મહારાજે ભેદભાવ નથી રાખ્યો, મારે પણ ભેદભાવ રખાય નહીં. એ વાતને ભૂલી જઈ એ કેદીને પણ એમને કોવિડનું ઇન્જેક્શન આપ્યું, વેક્સિન આપી. તો આવા જે સમાજ સેવાના ઉત્તમ વિચારો, સ્વભાવ અને પ્રકૃતિ અને ભાવનાઓથી પર થઈને જે સમાજ સેવા કરવી, દુભાયેલી લાગણીથી પર જઈને સમાજ સેવા કરવી, એ ધર્મના આધારથી જ થઈ શકે, એ સેવાની સાથે અધ્યાત્મ હોય તો જ થઈ શકે, નહીં તો કોઈ વાતે શક્ય નથી. ડોક્ટર દિલીપ પટેલ એમને વેક્સિનેટ કર્યા, એ કેદીના આંખમાં પણ આંસુ આવી ગયા. ડોક્ટર દિલીપ પટેલના આંખમાં પણ આંસુ આવી ગયા, કારણ કે બંને આ ઘટનાને જાણતા હતા. તો મંદિર દ્વારા આવા સેવકો તૈયાર થાય છે કે જે નિસ્વાર્થપણે કોઈ પણ રાગદ્વેષ વગર એ સમાજ અને વ્યક્તિની સેવા કરી શકે છે. અમદાવાદમાં અમારા ડોક્ટર માધવ જોગાણી છે, આઈ સ્પેશિયાલિસ્ટ છે. એમણે પણ મનમાં વિચાર કર્યો કે પ્રમુખ સ્વામી મહારાજે આજીવન સમાજની નિસ્વાર્થ ભાવે સેવા કરવી છે અને હું પ્રમુખ સ્વામી મહારાજનો શિષ્ય છું, ભગવાન સ્વામિનારાયણનો ભક્ત છું, તો ભગવાન સ્વામિનારાયણે પણ અનેક પ્રકારની સમાજ સેવા એમના કાળ જીવનકાળ દરમિયાન કરી છે, તો મારે પણ કરવી જોઈએ. ડોક્ટર માધવ જોગાણીએ પણ લીધું કે મારે eye operation, cataract operation free કરવા. ગુજરાતના કેમ્પમાં કર્યા, બિહારમાં ગરીબ લોકોની પણ સેવા કરી, કોલ આવ્યો તો આફ્રિકા જઈને પણ ગરીબ લોકોની સેવા કરી. તમને અત્યારે આશ્ચર્ય થશે કે આ ડોક્ટર માધવ જોગાણીએ, જે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પરમ આશ્રિત હરિભક્ત છે, એમણે આજ સુધીમાં સિત્તેર હજાર આંખના ઓપરેશન પોતાના હાથે ફ્રી કર્યા છે. સિત્તેર હજાર. તો આ તો મેં તમને બે પ્રસંગો કહ્યા કે મંદિર દ્વારા, ધર્મ અને અધ્યાત્મ દ્વારા, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ જેવા સંતો દ્વારા આવા સમાજ સેવકો તૈયાર થાય છે. ડોક્ટર દિલીપ પટેલની વાત કરી, ડોક્ટર માધવ જોગાણીની વાત કરી. હજી એક પ્રસંગ યાદ આવે તમને કહું, તમને અતિ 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 આશ્ચર્ય થશે. દક્ષિણ ગુજરાતમાં ડાંગ જિલ્લો, ત્યાં ચિંચવાડ ગામ, અને એ ગામના રહેવાસી ગણેશ રાવત સવારના પોરમાં ઉઠીને પહેલું કામ કરવાનું દારૂ પીવાનો, નશો કરીને જ આખા દિવસમાં ગામમાં ફરવાનો. નશામાં અને નશામાં પોતાનું ખેતર વેચાઈ ગયું.
એમના પત્ની કોઈક બીજાના ખેતરમાં ખેત મજૂર તરીકે મજૂરી કરે, બે નાના સંતાનો. સાંજે ખેત મજૂરીમાંથી જે પૈસા લઈને આવે એ પણ આ ગણેશ રાવત એના પત્નીના હાથમાંથી ખેંચી લે દારૂ પીવા માટે, અને જો પત્ની ન આપે તો પત્નીને મારે. બંને છોકરા નાના, ત્રણ ચાર પાંચ વર્ષના, આખો દિવસ ખાધું ના હોય તો ભૂખ્યા રડતા હોય, તોય આ ગણેશ રાવત છે એના પત્નીના હાથમાંથી પૈસા ખેંચીને દારૂ પીવા જતા રહે. આવી પરિસ્થિતિ એ પરિવારની. અને ગણેશ રાવતે પોતાના રવાડે આખા ગામને ચલાવેલું અને ગામમાં બધો દારૂ બનાવતા. બે હજાર બે કે બે હજાર ત્રણ ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તિથલમાં પધારેલા. વલસાડની બાજુમાં તિથલ દરિયા કિનારે મોટું મંદિર છે. આ ચિંચવાડ ગામના પાંચ દસ પંદર હરિભક્તો એ પ્રમુખ સ્વામી મહારાજને દર્શન કરવા આવતા હતા. એમણે ગણેશ રાવતને સાથે લીધા કે તમે સાથે આવો. એ વખતે પણ એ પીધેલી અવસ્થામાં હતા. પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવીને હરિભક્તોએ કીધું, સ્વામી આ ગણેશ રાવત તો બહુ દારૂ પીએ, તમે આપ એમને બે શબ્દો કહો. પ્રમુખ સ્વામીએ જોયું કે પીધેલી અવસ્થામાં છે, તો પણ એક સંતના હૃદયની કરુણા, પ્રમુખ સ્વામી મહારાજે એમનો હાથ પકડીને વીસ મિનિટ સુધી એની સાથે વાતો કરી કે તમે આ દારૂની લત છોડી દો, તમારો પરિવાર બરબાદ થાય છે, તમારા નાના બાળકો ઘરે ભૂખ્યા સુવે છે, પિતા તરીકે તમે જવાબદારી નથી નિભાવતા. આવી ખૂબ વાતો કરી. એને મનમાં લાગી ગઈ, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજ જેવા મહાન સંતના શુદ્ધ હૃદયમાંથી આ વાત આવતી હતી. આપણા સત્શાસ્ત્રોમાં વાત છે કે જ્યારે આવા મહાન સંત બોલે એમની વાણીમાં ભગવાન બોલતા હોય. એને અસર થઈ, એને દારૂ છોડવાનો નિયમ લીધો એટલે દારૂ છોડી દીધો. એને પણ એક નવી ઉર્જા મળી. એ પણ ખેત મજૂરે સવારથી જવા માંડ્યા. ધીમે ધીમે જીવન રાગે પડતું ગયું. એમણે નક્કી કર્યું કે મારા આખા ગામને મારે નિર્વ્યસની કરવું. એક પણ લીધું ને, ચિંચવાડ ગામમાં એ ઘરે ઘરે મળીને બધાને નિર્વ્યસની કરે. આજુબાજુના છ ગામોમાં એમણે બધાને નિર્વ્યસની કર્યા. પછી રાજ્ય સરકાર કે ભારત સરકાર તરફથી જે રૂરલ અને આદિવાસી બેલ્ટના જે ગામો હોય, એટલે કે ગ્રામીણ અને આદિવાસી વિસ્તારના જે ગામો હોય, એની માટે ઘણી બધી સ્કીમ હોય.
ત્યાંના લોકોની ઉન્નતિ માટે એ બધી સ્કીમ સરકારશ્રીની પોતાના ગામ અને આજુબાજુના છ ગામોને લાભ મળે એની માટે પોતે કાર્યવાહી કરી અને અનેક લાભ દરેક વ્યક્તિને અપાવ્યા. ગામમાં સ્વચ્છતા અભિયાન કર્યું, પોતાનું અને આજુબાજુના છ ગામ સંપૂર્ણ સ્વચ્છ કર્યા. પોતાના ગામમાં તો બિનહરીફ સરપંચ તરીકે પોતે ચૂંટાયા. આજુબાજુના છ ગામોએ કીધું કે અમારે ચૂંટણી કરવી નથી, અમારા સરપંચ ગણેશ રાઉત જ જોઈએ. બે હજાર ને આઠ ની સાલમાં, હવે આ વાત સાંભળજો, બે હજાર ને આઠ ની સાલમાં ભારતના રાષ્ટ્રપતિ શ્રીએ રાષ્ટ્રપતિ ભવનમાં ગણેશ રાવતને ડાંગ જિલ્લાના ચિંચવાડા ગામનું નિર્મલ ગ્રામ પુરસ્કાર આપ્યું. ક્યાં એક ગણેશ રાવત દારૂડિયો અને ક્યાં પાંચ છ વર્ષમાં રાષ્ટ્રપતિ ભવનમાં જઈને નિર્મલ ગ્રામ એવોર્ડ સરપંચ તરીકે લેવો, આ એની પરિવર્તનની યાત્રા એ કેવળ અને કેવળ સત્સંગ, મંદિર અને પ્રમુખ સ્વામી જેવા મહાન સંતના આધારે જ થઈ. એ નિર્મલ ગ્રામ પુરસ્કાર લઈને દિલ્હીથી સીધા વલસાડ આવ્યા. પ્રમુખ સ્વામી મહારાજ જોગાનું જોગ તિથલમાં હતા. પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવીને એવોર્ડ એમને મૂક્યો અને ચોધાર આંસુએ રડતા રડતા એમને કીધું, સ્વામી, હું તો દારૂ પીનારો હતો, મારું જીવન તો બરબાદ થયેલું હતું, આપે મને નિર્વ્યસની કર્યો, પછી તું આ તિથલ મંદિરે, બીએપીએસ મંદિરે હું નિયમિત આવતો, મને આવી પ્રેરણાઓ મળી અને આજે એ દારૂ પીનારો ગણેશ રાઉત તમારી સામે રાષ્ટ્રપતિનો પુરસ્કાર લઈને ઊભો છે. આ પુરસ્કાર તમારે આભારે છે, એટલે કે તમારો આભાર છે કે મને આ પુરસ્કાર મળ્યો. તો મંદિર છે આવા વ્યક્તિઓને તૈયાર કરે છે. મેં તમને ડોક્ટર દિલીપ પટેલનો પ્રસંગ કહ્યો, ડોક્ટર માધવ જોગાણીનો પ્રસંગ કહ્યો, આ ગણેશ રાવતનો પ્રસંગ કહ્યો. આવા પ્રસંગ હું તમને આખી રાત કહી શકું કે મંદિર કેવા વ્યક્તિઓને તૈયાર કરે છે. એટલા માટે પણ મંદિરની જરૂરિયાત સમાજને છે. હમણાં જ લગભગ દસ બાર દિવસ પહેલા બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાએ અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ઉપર કાર્યકર સન્માન સમારોહ ગોઠવ્યો. એમાં એક લાખ બીએપીએસ ના કાર્યકર્તાઓ જે ઓછામાં ઓછું રોજ બે કલાક બીએપીએસ સંસ્થાની એકસો ને બાસઠ પ્રકારની સમાજ ઉપયોગી પ્રવૃત્તિમાં આપે છે, એવા એક લાખ કાર્યકર્તાઓ, પચાસ હજાર જેટલા પુરુષો એક જ ગણવેશમાં, પચાસ હજાર મહિલાઓ પણ એક જ ગણવેશમાં. ત્યારે આપણા માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ એ પોતે ત્યાં પ્રત્યક્ષ હાજર હતા. એ પોતે બોલ્યા કે આ નરેન્દ્ર મોદી સ્ટેડિયમના બાંધકામમાં શરૂઆતથી હું સંકળાયેલો છું. અહીંયા ઘણા બધા કાર્યક્રમો થયા છે. આ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ દુનિયાનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ, એક લાખ દસ હજારની સીટિંગ કેપેસિટી. આ સ્ટેડિયમ અમિતભાઈ શાહે કહ્યું કે મેં મારા જીવનમાં બે જ વખત ભરાયેલું જોયું છે. એક વખત ભારત પાકિસ્તાનની મેચ હતી ત્યારે અને બીજી વખત આ બીએપીએસ ના કાર્યક્રમમાં. આ બધા જ કાર્યકર્તાઓ એવા હતા કે જે પ્રસંગો હમણાં મેં તમને કહ્યા એવા પ્રસંગો એમના જીવનમાં બનેલા છે. નિસ્વાર્થ ભાવે એમને સેવા કરી છે, નિસ્વાર્થ ભાવે એમને સમાજને આપ્યું છે. આ એક બહુ જ મોટું ઋણ એ મંદિરનું સમાજ ઉપર હંમેશા છે. તો ત્રીજો મુદ્દો આ છે કે સમાજને સારા ચારિત્રયુક્ત નિસ્વાર્થ સેવકો એ મંદિર તૈયાર કરીને આપે છે. એ પણ મંદિરનું બહુ જ મોટું યોગદાન એ સમાજને મંદિર આપે છે. ચોથી એક વાત, જ્યારે આપણે સંસ્કારની વાત કરીએ છીએ, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિની વાત કરીએ છીએ, ત્યારે પણ મંદિર છે એ આપણા અંતરના મૂલ્યોને દ્રઢ કરે છે, આપણા સ્વભાવ અને પ્રકૃતિઓને દૂર કરે છે, આપણા વિચારોમાં પવિત્રતા આપે છે, આપણા વર્તનની શુદ્ધિ કરાવે છે. એ દ્વારા જીવનમાં આપણને સાત્વિકતા મળે છે, જીવનમાં આપણને પવિત્રતા મળે છે, આપણી ભારતીય સંસ્કૃતિ માટે આપણને પ્રેમ થાય છે, આદર થાય છે. એ પણ સમાજ ઉપર મંદિરનો બહુ જ મોટો ઉપકાર છે. દિલ્હીમાં સ્વામિનારાયણ અક્ષરધામ છે. તમારામાંથી કેટલાય જોયું છે અક્ષરધામ? હાથ ઊંચો કરો. ગાંધીનગર અથવા દિલ્હી? ગાંધીનગર અથવા દિલ્હી? બધા સભાજનોનો હાથ ઊંચો છે. તમે બધાએ ગાંધીનગર અને દિલ્હીમાં અક્ષરધામ જોયું છે. એ અક્ષરધામમાં આવનાર લોકો અનેક પ્રકારની જીવનલક્ષી, સુધારણાલક્ષી વિચારધારા દ્રઢ કરે છે, વર્તણૂક શીખે છે, અભિગમો સવડા કરે છે અને જીવનમાં એક અમૂલ્ય ભેટ પ્રાપ્ત કરીને જાય છે. એક પ્રસંગ તમને કહું. દિલ્હીમાં સ્વામિનારાયણ અક્ષરધામનું ઉદ્ઘાટન બે હજાર પાંચમાં થયું અને લગભગ બે હજાર છ કે બે હજાર સાતનો આ પ્રસંગ.
રોજ લગભગ પંદર થી સત્તર હજાર વિઝિટર્સ આવતા હોય. એક જનરલ વિઝિટર્સ બુક છે, ત્યાં કોઈને અભિપ્રાય લખવો હોય, પોતાને કોઈ ભાવના એવી પ્રગટ થઈ હોય લખવી હોય, પોતાને કોઈ સજેશન હોય લખવું હોય તો એ લખી શકે. રોજ રાત્રે અમારા સ્વયંસેવકો વિઝિટર્સ બુક જોવે. એમાં એક વખત એક વ્યક્તિએ લખેલું, હિન્દીમાં લખેલું કે મેં